है ना, देखो आप आप यूट्यूब पे दिखेंगे वैसे।
सिर्फ यही डालना मुझे।
अच्छे से गरम दे दो हमें, सोलह हजार लोग देखेंगे आपको।
थोड़ा गरम रहता ना तो मजा।
गरम कर दो ना भैया।
કેટલો સપોર્ટિંગ થઈ ગયા છે દુબઈમાં પણ ડેઈલી મને કોક ને કોક સબસ્ક્રાઈબર મળે જ છે. જો આવો નવો રિસ્પોન્સ દેતા રહેજો. Thank you so much. And તો અત્યારે અમે ડે ટુ ડેમાં આવ્યા હતા, થોડું ઘણું શોપિંગ કરવાનું હતું મારે પણ. Hello everyone, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છો.
કેમ છો બધાય મજા?
મતલબ બોલો.
કેમ છો બધાય મજામાં?
હા, બધા મજામાં મજામાં જ હશો છો કે મારા વિડીયો બધા જોતા મજામાં જ હોય. તો અત્યારે હે ને રાજુએ મને સરપ્રાઈઝ દીધી, કેમ કે એને કઈ મને ફોન બોન કર્યો નતો કે હું આવું છું ત્યારે. તો એને પછી ફોન કર્યો કે બેલ વગાડ્યો ને તો હું જોવા ગઈ ને તો રાજુએ મને ફોન ના કર્યો. પછી હું મસ્ત રેડી થઈ રેડી થઈને અત્યારે નીકળ્યા જ બહાર. તો અત્યારે મારો વિચાર છે કેમ કે મારે કાલે લેવું હતું ને કુકર ને એવું બધું, મસાલા ને તો બધું લઈ આવી. તો મારો વિચાર છે અત્યારે તો હું પેલા એ લઈ આવીએ, એ લઈને પછી થોડીક વાર ક્યાંક આમાં જઈએ, તમને બધાને બતાવું ને આજનો દિવસ કંઈક સ્પેન્ડ કરશો, કેમ કે અત્યારે ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું અને બહુ ટાઈમ નથી રહ્યો. તો એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો.
બને એટલો વિડીયોને શેર કરશો, લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો.
ઓકે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ. તો ચાલો હવે અમે જઈએ અહીંયા બાજુમાં, અત્યારે નેક્સ્ટ અમારી સાઈડ તો નથી જવું, પણ બાજુમાં જ છે ઝેરાત મોલ, ત્યાં જાશું અને ત્યાં જઈને આપણે શું કહેવાય કે લેવાનું છે એ બતાવી કે ત્યાં જવું કે ઘડીક બેસવું. જો મારા સ્ટુડન્ટ છે, હું બતાવું, મારા સ્ટુડન્ટ પાછા આવ્યા. તું એને ત્યાં આપું કે મારા student. Hello, how are you? નથી જોતા એને મારા સામે. રાજુ જો આ લઈ આવ્યો તો એ ખોલે એ મસ્ત મસ્ત મોટર નીકળે ત્યાં જોઈએ. મેં વાતું કરીશ થોડીક વાર, એ પછી લેવાનું છે તો લેવા જાઉં ત્યારે પણ વિડીયો કન્ટિન્યુ કરીશ. કેવા મસ્ત મસ્ત મોડલ આવે. એનો રસ્તો જોયો કેટલો ચોખ્ખો હોય. દુબઈમાં છે ને ત્રણ વસ્તુ ફેમસ છે, હોય છે.
વસ્તુ જે ફેમસ છે એ છે ચોકલેટ દુબઈની, દુબઈનું પરફ્યુમ અને દુબઈનું ગોલ્ડ.
હા,
ત્રણ વસ્તુ અહીંયા પ્રખ્યાત વધારે છે.
ગોલ્ડ તો તમે જોયું જ હશે કેવું હતું, એક નંબર ગોલ્ડ હતું. અને ઘણા કોમેન્ટ આવતી હતી ચોકલેટ ઉપર પણ વિડીયો બનાવજો. ચોકલેટની તો સ્પેશિયલ દુકાન હોય, મોટી મોટી શોપ હોય, તો એ પણ તમને બધાને બતાવી તો જઈશ ને ત્યાં તો. અને ચાલો અત્યારે હવે છે ને આ લઈ આવ્યા છે તો પી લઈએ અત્યારે. ચાલો તમે બધા પણ. એક આ મેંગો ઓરેન્જ નું છે ને, ઓરેન્જ છે, અને આ છે વ્હાઈટ ગ્રેપ્સ નું ફ્લેવર વાળું.
ઓરેન્જ.
જો આમ કેવી મસ્ત મસ્ત મોટર નીકળે છે બધી. હમ હા વાહ, ક્રિસમસ આવે ને. <laughs> વાવ. તો બધું વસ્તુ લેવાય કે ફટાફટ લીધું, કેમ કે એને મોડું થતું હતું જવાનું, તો બધું લઈ લીધું છે ને હવે કઈ ભૂલાતું નથી ને. મસ્ત બધું જેટલું જોતું હતું એટલું લઈ લીધું. મારે કુકર ને એવું બધું લેવાનું હતું. Bye bye. તો જો રાજુ અત્યારે જાય ને હું મારી બિલ્ડિંગમાં હવે એન્ટર થઈ જાઉં, કેમ કે સામાન જાજો બધો થઈ ગયો. તો રાજુ તો વયો ગયો અને હું ત્યાંથી જાતી હતી ને રૂમે, તો મારી એક બીજી ફ્રેન્ડ છે જે મુંબઈની છે, તો એ કહે કે ચાલો મારે થોડુંક કામ છે ને બહાર જવું, તો મારી સાથે આવ. તો હું કહું ચાલો તો હું તમારી સાથે આવું ને થોડુંક બહાર નીકળું તો જાણીતી થાવ. તો હું ને મારી ફ્રેન્ડ બે અત્યારે આવ્યા છે ને કહે છે કે આપણે પાણીપુરી ખાવાનું જઈએ, તો ચાલો જ્યાં ત્યાં જઈને જોઈએ કે આપણે કેવો ટેસ્ટ આવે. એન્ડ મારા બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બધાને બતાવતી રહીશ. અહીંયા જો કેટલી ટ્રાફિક થઈ ગઈ અત્યારે સિગ્નલને લીધે. તો અત્યારે અમે આવી ગયા છે મીના બજારમાં, જ્યાં પાણીપુરી ખાવા. અને પહેલાં પણ આવ્યા હતા મીના બજારમાં, જે એનું મીના બજાર ફેમસ છે, જે ઇન્ડિયા માટે ઘણું બધું અહીંયા જે આપણે ઇન્ડિયાની વસ્તુ આપણે બધી જે જોઈએ એમ થાય કે આ બધું ઇન્ડિયાનું જ છે એવું થાય. જો અહીંયા પણ આવી રીતે પાણીપુરી એન્ડ રગડા પાણીપુરી પણ મળે અને સાદી આલુવાળી પણ મળે, બટેટાવાળી.
रगड़ा थोड़ा गरम नहीं हो सकता
अभी बाहर पड़ा फ्रिज में नहीं रखा।
है ना? देखो आप आप यूट्यूब पे दिखेंगे वैसे।
सिर्फ यही डालना मुझे,
अच्छे से गरम दे दो हमें, सोलह हजार लोग देखेंगे आपको।
शाबाश बेटा।
थोड़ा गरम रहता ना तो मजा।
गरम कर दो ना भैया।
चल मैंने
क्या
वो गरम गरम
वीडियो बना रहा है?
वो चूल्हे पे चालू ही रहता है ना रगड़ा थोड़ा।
बस यही डालना मुझे।
सुलेमान उस्मान मिठाई वाला,
ઓકે, સુલેમાન ઉસ્માન મીઠાઈ વાળો બહુ મસ્ત પાણીપુરી છે કઈ છે અહીંયા.
उनका नाम भी बता दो। वेरी नाइस पानीपुरी,
किसका नाम?
खाने टेस्ट
सुलेमान उस्मान
हाँ वो तो मैं बोली, સુલેમાન ઉસ્માન મીઠાઈ વાળા का પાણીપુરી બહુ મસ્ત છે.
टेस्ट तो अच्छा है।
અહીં આવો તો તમે.
ને દસ દિરમમાં unlimited panipuri છે।
હા, પાણીપુરી પણ પૂરી પણ એવડી મોટી મોટી છે. ઓકે, એટલે તમે બધા પાણી જોઈ, પાણીપુરી છે બહુ એટલે બહુ મસ્ત છે. She is my new friend, મતલબ કે મારી ન્યૂ ફ્રેન્ડ બની ગઈ છે આજે પાછી. એ છે મુંબઈની છે. તો હું અને અશ્વિની દોનો અત્યારે અભી આયા है यहाँ पे. आप खाओगे क्या है? जीरा पूरी.
सूखी पूरी।
हाँ, हम इसको यहाँ इंडिया में जीरा पूरी कहते हैं इसको, जीरा पूरी लास्ट में देते हैं.
अच्छा अच्छा।
ત્યાંથી અત્યારે અમે નીકળી ગયા છે ને હવે અમે જાશું પાર્લરમાં, જે થોડું કામ છે એના દીદીના અશ્વિને. તો ચાલો હવે ત્યાં જાશું એટલે મેપમાં જોશું કે કઈ આ બાજુ જવાનું. એક ફ્રેન્ડ છે એને ગુજરાતી સમજાય, મને હિન્દીમાં આન્સર દે, બટ એને સમજાય બધું ગુજરાતી, તો બોલવાની મજા આવે. ગુજરાતી પર ભેગી ભેગી બોલતી જાવ, હિન્દી પણ બે મિક્સ. ચાલો, એ લોકો કહેતા હતા ને કે ચોકલેટની શોપનું લેજો, મેં અત્યારથી બહારથી જ લીધું, કેમ કે અત્યારે લેવી નથી ને શું અંદર જાય. તો અહીંયા હે ને ડ્રાય ફ્રૂટ ને ચોકલેટ્સ બધી મળે અહીંયા, એટલી મસ્ત મસ્ત. પાછી આવીશ ત્યારે લઈ લઈશ પાછું બધું. હું અત્યારે પાર્લરમાં આવી અને દીદી હતા ને તો એ અંદર ગયા છે, એનું થોડું કામ હતું. તો જો આ પાર્લર છે એન્ડ અહીંથી જોઈએ અમે જમવાનું બનાવશું, જમશું અને એ કહે છે કે મારે નેલ આર્ટ કરવા, તો અમે નેલ આર્ટ પણ કરશું. સો તો અત્યારે અમે ડે ટુ ડેમાં આવ્યા હતા, થોડું ઘણું શોપિંગ કરવાનું હતું મારે પણ એને. તો અત્યારે આ બધા જાય છે અહીંયા, જે હે ને બાજુમાં જ આજે નેશનલ ડે છે ને, તો બધા ફટાકડા બટાકડા ફૂટશે ને તો એ બધા ત્યાં જાય. અમારે જવું હતું પણ હજી જમવાનું બાકી છે, તો અહીંથી જઈને અમે જમવાનું બનાવશું અને જમવાનું બનાવી અને પછી ટેરેસ પર જઈશ ને જો ત્યાંથી દેખાય તો તમને બધાને દેખાડીશ. ઓકે ગાઈઝ, જો કેટલી બધી જાય છે પબ્લિક ત્યાં. વાવ, ઓ my God, આ તો જ્યાં જોવો ત્યાં આટલી પબ્લિક છે, ક્યાંય ક્યાંયથી જોવા આવે છે. આજે કાલે નેશનલ ડે હતો ને તો આજે સેલિબ્રેટ કરે, એટલે ક્યાંય ક્યાંયથી લોકો અહીંયા જોવા આવે છે, મેટ્રો સ્ટેશનથી પણ કરીને. તો હા, અત્યારે ગ્રીન સિગ્નલ થઈ ગયું છે. ફાઇનલી હું અત્યારે ઘરે પહોંચી ગઈ છું અને ઘરે પહોંચીને એમાં એવું છે કે મારે એક બે સબસ્ક્રાઈબર છે જેને મળવું જ, પણ અત્યારે હું એટલી થાકી અને મારે હજી રસોઈ બનાવવાની પણ બાકી છે. તો મતલબ અત્યારે હું જમવાનું બનાવીશ અને જમવાનું બનાવીશ અને પછી એને મળવા જઈશ, તો એ પણ વિડીયોઝમાં લઈશ જો એને પ્રાઇવસી નહીં હોય તો. પ્રાઇવસી હોય તો કદાચ કોઈને ના એવી રીતે લઉં. તો અત્યારે હું બનાવવાનો વિચાર છે આપણે ક્યાં બનાના હે અભી?
દાલ રાઈસ.
દાલ રાઈસ, તુવેર કી દાળ. ઓકે, તો અત્યારે અમે છે ને તુવેરની દાળ અને ભાત કરશું. તો ચાલો એ વિડીયોઝ પર તમને બધાને બતાવીશ. અહીંયા છે ને આપણે તુવેરની દાળ, પછી રાઈસ, મસાલિયું છે ને અમે દાળ બાફી લીધી છે અને ભાત પણ અહીંયા સાઈડમાં થાય છે. તો અશ્વિની કહે કે તમે બનાવો, હું આજે જોઉં. તો અત્યારે જો હું દાળ બનાવું છું, તમે બધા પણ જોજો. ફાઇનલી કુકિંગ આવી ગયું છે પાછું હાથમાં. આજે જ મેં લીધા છે આ બધા કુકર ને આ ને બધું. આજે ઉદ્ઘાટન પણ થઈ ગયું એનું. ચમચી મોસ્ટ ઓફ બધા છે ને ભાત કુકરમાં, મેં પણ કુકરમાં જ કરતી, પણ આમ અમારે ત્યાં વધારે આવી રીતે કરતા. ચલો ગાઈઝ, તમે બધા પણ દાળ ખાવા. જો આમાં એકદમ મસ્ત થઈ ગઈ, થઈ ગઈ ને. इसमें થોડી ચટણી भी डालेंगे हम.
वो मेरा वाला भी मसाला डाला था।
कौन सा वाला? चटनी ये तो मैंने इसमें डाल दी, स्पाइसी हो गया तो।
हम्म। अच्छा,
हम्म
तुम्हारी वाली डाल दी।
हम्म तो हो रहा है ना, I think हो गया है। મતલબ પાણી જેવી આવે ઘણી.
मीडियम।
મીડિયમ મને તો આ ચાલશે.
हम्म। हाँ, परफेक्ट। परफेक्ट जलसानी जलपानी, परफेक्ट दाल।
Your nice Gujarati language,
<laughs>
મસ્ત બોલો તું.
Thank you.
હજી તો જાડી થશે. अब हम धनिया ये सब सुधार देते हैं. ये कितना दिरहम का? એક દિરહમ. તો આમાં છે હજી દાળ થાય ને ત્યાં સુધી આપણે ધાણાને બધું સુધાર લઈએ. તો આ ધાણા છે મેં જોયું ને તો એક દિરામના છે. તો હું બતાવું, એક દિરામ બરાબર ન્યાના ત્રેવીસ રૂપિયા ઇન્ડિયાના છે ને. ફ્રેશ એકદમ ધાણા મસ્ત જો કાલે લઈ આવી હતી, તો એ પણ અત્યારે સુધારશું આપણે. ફાઇનલી જો હવે જમવાનું લઈ લીધું છે, જમી લઈએ હવે. ગાઈઝ, જમીન પાછી અત્યારે જો હું નીચે જાઉં છું, મારા સબસ્ક્રાઈબર મારા વાટ જોવે છે, તો ચાલો. વ્લોગિંગ જ કરે, મને કોક આજ તો જોવા મળ્યું વ્લોગિંગ માટે જો જઈશ. હેલો એવરીવન, તો જો ફાઇનલી હું મળી ગઈ છે. મારા સબસ્ક્રાઈબર છે, એનો મને કાલ મેસેજ આવ્યો હતો કે અમે પણ DUBAIમાં રહીએ, આપણે મળશું આજે. તો ક્યારની કરતી હતી, પછી મારે રસોઈ બનાવવાની હતી અને પછી કેટલા દસ અગિયાર વાગે આવી હતી ને અત્યારે દોઢ વાગ્યા છે. મતલબ અમે દોઢ વાગ્યા સુધી વાતો કરી, બહુ મજા આવી. And thank you so much. જો મારા કેટલા સપોર્ટિંગ થઈ ગયા છે DUBAIમાં પણ ડેઈલી મને કોકને કોક સબસ્ક્રાઈબર મળે જ છે. જો આવો નવો રિસ્પોન્સ દેતા રહેજો. Thank you so much. And ચાલો હવે આ વીડિયો અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી. તમને બોલો બાય બાય.
ચાલો, હવે અમે જઈશું ડાયરેક્ટ રૂમે. એ થોડુંક દૂર જ રહે છે, મતલબ રહે તો અહીંયા જ, મારી બિલ્ડિંગથી થોડીક બીજી બિલ્ડિંગ છે ત્યાં જ રહે છે. તો ચાલો, બાજુ બાજુમાં જ રહે છે.
બાજુ બાજુમાં, એક બાજુ બાજુ ગલીમાં.
હા,
બહુ જ મસ્ત વીડિયો, હું તો ડેઈલી જ જોઉં છું. ડેઈલી મતલબ ડેઈલી. ઓફિસમાં બેસીને, જ્યારે ઓફિસમાં જાઉં છું, પહેલો વીડિયો તમારો આમનો જ ચાલુ થાય છે.
Thank you. તો ચાલો.